ભાદરવા મહિનામાં ભૂલથી પણ ન ખાઓ આ 11 વસ્તુઓ. સ્વાસ્થ્ય માટે બની જાય છે આ વસ્તુઓ ઝેર. મિત્રો, હવે ભાદ્રપદનો મહિનો શરૂ થયો છે. શાસ્ત્રોમાં ભાદ્રપદને શુભ ગણવામાં આવ્યો છે. આ માસ સારું પરિણામ આપે છે. ખાસ કરીને ઉપવાસના નિયમો અને ભક્તિની માન્યતા મુજબ ભાદ્રપદનો મહિનો ચાતુર્માસના બીજા મહિના તરીકે ઓળખાય છે. ભાદ્રપદના મહિનામાં ઘણા ધાર્મિક તહેવારો આવે છે, જેમાં ગણેશ ઉત્સવ સૌથી મહત્વપૂર્ણ છે. મિત્રો, ભારતમાં આપણી ખાવાની ટેવ મોટાભાગે મોસમી ઉત્પાદન પર આધારિત છે. તેથી શરીરને ફિટ રાખવા માટે આયુર્વેદ અનુસાર સમયાંતરે તેમાં ફેરફાર કરવા જોઈએ. જ્યારે હવામાન બદલાય છે ત્યારે તેને વાત, પિત્ત અને કફની રચનાના આધારે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. આ મહિને કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને કઈ વસ્તુઓથી બચવું જોઈએ, ચાલો તેના વિશે જાણીએ અને એ પણ જાણીએ કે આ માસમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. આયુર્વેદની પરંપરાગત ચિકિત્સા પદ્ધતિ મુજબ આપણે ભાદરવા મહિનામાં પાનવાળી શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ. આ મહિનામાં પિત્ત એકઠું થવા લાગે છે. વરસાદ માટે લીલા પાંદડાવાળા શાકભાજીમાં બેક્ટેરિયાનો ખૂબ જ ભય રહે છે, તેથી તેને ખાવું સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે. તમારે દહીં ખાવાનું પણ ટાળવું જોઈએ. આયુર્વેદનું માનવું છે કે ભાદરવા મહિનામાં તમારે દહીં સહિત કોઈપણ ખારી વસ્તુથી બચવું જોઈએ, કારણ કે આ તે સમય છે જ્યારે ચપટીપણું વધે છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થાય છે.
આધુનિક તબીબી વિજ્ઞાન અનુસાર વરસાદની મોસમમાં જમીનના મોટા ભાગના કીડાઓ સપાટી પર આવે છે અને કેટલીકવાર તેમની હાજરી માનવ શરીર માટે ઝેરી સાબિત થઈ શકે છે. ભાદરવા માસ દરમિયાન ઢોસા, ઇડલી અથવા ઢોકળા વગેરે સહિતની વસ્તુઓ જે આથો ધરાવતી હોય તેને ખાશો નહીં, કારણ કે તે ઝડપથી બગડવાનો ભય છે. ભાદરવા મહિનામાં છાશ, દહીં અને તેનાથી બનેલી વસ્તુઓ ખાવાથી અપચો થઈ શકે છે. મિત્રો, ભાદરવા મહિનામાં બીજી કોઈ પણ વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો. આ મહિને રીંગણ ના ખાઓ, કારણ કે તેમાં કૃમિ હોય છે અને પેટમાં ગેસ પણ તેના લીધે બને છે. ભાદ્રપદ મહિનામાં ગોળનું સેવન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ભાદ્રપદના મહિનામાં ગોળનું સેવન કરવાથી પેટ સંબંધિત બીમારીઓ અને બોલવામાં તકલીફ થવાની સંભાવના વધી જાય છે. ભાદરવા મહિનામાં મધનું સેવન ન કરવું જોઈએ. ભાદરવા મહિનામાં ડુંગળી, લસણ અને મસાલેદાર વસ્તુઓ પણ ન ખાવી જોઈએ. ભાદ્રપદ મહિનામાં માછલી, માંસ અને દારૂનું સેવન વર્જિત છે, તેને ટાળવું જોઈએ. ભાદ્રપદ મહિનામાં નારિયેલ તેલનું સેવન ન કરવું જોઈએ. આ મહિનામાં તલના તેલનું સેવન પણ ન કરવું જોઈએ, તેનાથી રોગ થઈ શકે છે. હવે મિત્રો જાણીએ કે ભાદરવા મહિનામાં શું ખાવું જોઈએ. ભાદરવા મહિનામાં શારીરિક અને બૌદ્ધિક શુદ્ધિ માટે માત્ર શાકાહારી ખોરાક હંમેશા લેવો જોઈએ. તેને સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. ગાયનું દૂધ, ગાયનું ઘી અને ગાયના દૂધમાંથી બનેલી અન્ય વસ્તુઓનું સેવન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ગાયનું દૂધ પીવાથી વંશ શક્તિ વધે છે.
ભાદ્રપદમાં ભગવાન શ્રી કૃષ્ણને તુલસીની દાળ ચઢાવો અને તુલસીની દાળના પાણીનું સેવન કરો. ભાદરવા મહિનામાં માખણનું સેવન કરવું જોઈએ, તેનાથી આયુષ્ય વધે છે. આવો મિત્રો, હવે જાણીએ કે આ મહિનામાં શું ન કરવું જોઈએ. શરીરની શુદ્ધિ માટે દિવસમાં માત્ર એક જ વખત ભોજન લેવું જોઈએ. આ મહિનામાં વ્યક્તિએ તમામ સુખ સુવિધાઓનો ત્યાગ કરવો જોઈએ અને પલંગ ઉપર સૂવાનું પણ બંધ કરવું જોઈએ અને જમીન પર ચટાઈ પાથરીને સૂવું જોઈએ. અસત્ય બોલવું, કડવું બોલવું, વિશ્વાસ સાથે વિશ્વાસઘાત કરવો, ઈર્ષ્યા કરવી, ક્રોધ કરવો, આ બધાનો ત્યાગ બહુ જરૂરી છે. આ માસમાં કોઈપણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ. આ સમયે શારીરિક સંબંધો ટાળવા જોઈએ. મિત્રો, હવે આ મહિને શું કરવું જોઈએ તેના વિશે પણ થોડુંક જાણીએ. આ મહિનામાં તમારે ભગવાન શ્રી વિષ્ણુ, શ્રી કૃષ્ણ, ગણેશજી, માતા પાર્વતી અને શિવજીનું ધ્યાન કરવું જોઈએ. આમ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભાદરવા મહિનામાં પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. આળસ દૂર કરવા માટે આ મહિનામાં ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ આ માસમાં ગરીબોને દાન કરવું જોઈએ. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જો અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.